ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને હું પણ મજામાં જ છે. ને હવાર હવારનો પોર હે, અટાણે વાગ્યા 6:30. તો 6:30 વાગ્યામાં જ ત્યાં વીડિયો ચાલુ કરી દીધો. અગડે નાસ્તો પાણી કરીને બેઠી હતી તે હું હાલો વીડિયો ચાલુ કરા. તો બસ જો હે ને, આજ કાંઈ વહેલું આવવાનું હતું મારે, 6 વાગ્યામાં આવી હતી. તો અઘડી 1 વાગે તો હું છૂટે જાય. તો આવે ને પહેલાં નાસ્તો કર્યો અને નાસ્તો કરીને જો બસ એ બેઠી તે જરાક વાર બેસીએ ને પછી બીજું કામ ચાલુ કર્યું. તો ત્યાં સુધી નેવરી હતી તો હું હાલો થોડો ગુડ મોર્નિંગનો આપણે વીડિયો બનાવી લઈએ. અને નાસ્તો પાણી કરીને અટાણે હજી અડધી કલાકનો ટાઈમ છે, 7 વાગ્યાથી ગમી ચાલુ, ત્યાં સુધી જરાક વાર નેવરી. તો હાલો વળી પાછા મળ્યા જ્યાં ખમીને જકડી 1 વાગે છૂટે જાય તો આપણે પાછું કામ નવીન કરીએ, એ જોજો બધાય. કે 10 ને એવું છે ને ભૂખ લાગે પાછી, તો મારે ખાવું હતું. તો મેં કાલો જો આમાં સીભડા મોરીને તૈયાર કરી લીધા અને આમાં ટમેટું, ડુંગળી, લહણ, મરચું એ બધું મોરે અને બસ જો એનો વઘાર માર્યો. તો ઝીણી ઝીણી ટમેટું મોરે તો એ સડે તો આપણે ખાવું. સવારે જાડો મોટો નાસ્તો કર્યો તો હું કહે એ વટાણે ખાઈ લઈએ. બપોરા કહીએ તો બપોરા હે અને ભેગું બ્રેડ. તો ચા બ્રેડ પડ્યા તો ભેગા બ્રેડ ખાવાના હે. અને આ બ્રેડ અને એના ભેગું ચા તો પાણી એક ટીપું નહીં નાખવાનું, રોગું તેલમાં જ છોડવા. આ ખાવાની એવી મજા આવે બ્રેડ ભેગું, નકર ટમેટાના ભેગું હે ને હું જ્યારે ને તાર બનાવીને ખાતી હોય એટલે મને ભાવે ના નીતાની ભાવે. તો મસ્ત મજાનું થાય, તમે એક ફેરે ટ્રાય કરજો. અને બસ જો આવી રીતે તેલમાં જ છોડવાનું. તો અહીં જો એ બસ અગડે હાલો ખાવું ને તમારે કોઈને ખાવું હોય તો એ હાલો. હજે તો 10, 10:30 જ થયા, પણ ભૂખ લાગી હતી તો હું હાલો ખાઈ લઈએ. તો હાલો તમે બધા અહીં ખાવા. તાડીનું ઝાડવું હે ને એટલા તાળિયા હે, એટલા તાળિયા હે કે એની વાત પૂછો માં, બહુ જ જાજા હે. દેખાતા હોય ન દેખાતા હોય, મને તડક્યાનું દેખાય, જાડા મોટા દેખાય, પણ ખાવાની મરજી થઈ જાય ને એટલું તાળિયું હે ને લૂમે ઝૂમે ભર્યું. મેં તો હેઠું પડ્યું હતું ને તે એક લઈ લીધું. દેખાતું નથી મને આરામ તડક્યાનું જાર્યું કેવું હોય એ ખાઈએ તો ખબર પડે. બાકી હે ને જમાવટ વાળા હે, પણ કામ આ કોઈ ખાય નહીં હો. ને મીઠા ને તુરહા લાગે ને મોરા મોરા હે. એક બે હાથમાં પણ ને ગંધારા હે. આપણા તાળિયા ને ઇન્ડિયન તાળિયા ન પૂગ્યા.
ને આજ હવાર હવારમાં એક હે ને સર્કલની બસ પલટી મારે ગઈ હતી. એનો આખો વીડિયો તમારા પાસે નથી ઉતારવાનું, પણ ફોટો હે તો હું તમને ફોટો બતાડીશ. સર્કલ હે ને ઉથમી પડે ગઈ હતી. તો મારે જવું અટાણે મિસ્ટર પાઉની અને બીજું થોડુંક લેવાનું હે, તો બે ઠેકાણે જાવું તો હાલો હું જાતી આવા, પછી પાછા આગળ આગળ મળ્યા. તો જો આ હે ને દવાખાનું હે, મોટું હે દવાખાનું આ. તો આ દવાખાને સરકારી દવાખાના તો એક ઓલી કોર હે, બહુ મોટું હે, ઈ નીતાની લેન જાતી ખોલ હારું. આ બધા એક આમાં દવાખાનું હે, આ કોરા મેડિકલ હે. અને હું ને નીતા બે જઈએ અટાણે. તડકો ફૂલ હે, હાલત ખરાબ થઈ ગઈ. નીતાને થોડુંક લેવું ઝીણું મોટું એટલે મા દીકરી બે જઈએ. ને એક આપણે આ બાજુમાં પાકિસ્તાનની દુકાન હે, તો નાથી થોડુંક લેવું, પણ મારે અંદાજે અટાણે બંધ થઈ ગયો એવું લાગે, કે મધાન તડકો મેં માથે લીધો એટલી. નીતા કેટલો ખિસ્સો ખાલી કરાવે એ જોવાની રે મારે. ને તો આજ લેવું આદરું બધું નીત નવીન નીત નવીન એવું કેટલું લીએ. કિવાઈનું નામ નથી લેવાતું. અઘડી મેં કેરીનું પૂછ્યું તું તી એક અવડી કે એક જ કેરી હતી. મણી કે 140ની ટેલાની કિલો ઈ હે. તઈ કે 140ની એક જ કેરી, અવડી કે એક જ. પછી મણી અહાણે આવીને મેં તેના વીડિયો ન બનાવ્યો ને કેરી જોવો તો તમે ઉથમાં પડી જાવ, નહીં થાય કે આ કેરી આના 140 રૂપિયાની અવડી કે એક જ. હાવ એટલે હાવ નાની એટલે નાની, જરાક જેવડી હતી, એણે 140. તો મને તો એવી અહાણે આવી નીતા તો અહે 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 ગોટા જ વરે. મેં કીધું કે કિલો એક હું કે 140? તો કે ના, 140ની કિલો નહીં, ઝીણકી લ્યો કે મોટી લ્યો, એ કે 140ની એક જ કેરી. અરે તમને પકડે ને હરફ કરડાવીએ હું કા. હા, 140ની એક કેરી એટલે ઇન્ડિયાના કેટલા થયા હિસાબ કરીએ તો એ ખાવી ગઈ ઉથમાં નાખે ને ઓકાવે હે આ કેરી તો. જો આજ ટોલી ભરાય, ખિસ્સો ખાલી થાય ને ટોલી ભરાવવાની હે એવું હે. લાગટ હે કંઈક ઉપાડ્યો લાગટ. જોવો જણી, જોવો એટલી ટોલી તો ભરાઈ ગઈ. એ જટજટાથી હરવે પૈકી નીકળે જવાય, બાકી નકર જારવવામાં ને જારવવામાં.
ઈ હે, મેં તીખ્યું ઈ મેલ્યું. તો બીજે ઈ હે. તો આ સાઈડ હે, આ સાઈડ હે, ઈ બીજી હે. હે આર્યું, આ સે આર્યું, આ તીખ્યું ટમેટા વાળ્યું. તો જ્યાં બધા ડ્રાય ફ્રૂટ હે, એ વાર્યું તીખ્યું ટમેટા રહ્યું. તો જ્યાં બધા બિસ્કુટું હે. હા, તો જુઓ, કોઈની દયા આવે તો આમાં હે ને 5-10 રૂપિયા પેટીએમ કરી દીજો. આમાંથી કીક થોડો ખર્ચો.
એક જ 20 રૂપિયા છે.
હા, તો ઈ
એટલે હિસાબ કેટલો થાય, વિચાર કર.
હાલો, ઈ તમને ઘેર જઈને કે હું આ એક જ ખાલી 20 રૂપિયાની હે.
19, સોરી, 20.
હા, એ 20 કે 19માં કાં ફેર પડીએ? તો ઈ હે. હા, જો એટલા શિયાર તા ચાર્જિંગ નાખ્યા તો એ જે ચાર્જિંગ કપડે ઊભી મરવાની થઈ. આ હે ને લેમાર માર્કેટ હે ને, માર્કેટ બહુ મોટી હે. આખી માર્કેટનો તો વિડીયો નહીં ઉતરે.
My favourite.
પણ જેટલો ઉતરે એટલો ઉતારે ને અવાજ ઈ કદાચ ઓસેરો આવતો હોય તો આવીએ. આ કોરી બધું ખાવા પીવાનું જ છે. ને અટાણે વાગ્યા 3:30 ને બધોય સામાન લે ને જો ઘેર પૂગે રહી. અઘડી આવીને તા તડકા ને તા હવાઈ તમે રહ્યા તા જરાક 5 મિનિટ પંખો ચાલુ કરે અને બેઠી હતી. અને આજ છે ને કઈ જેની દી કેવો હોઈ ગયો ને ઈ જ કંઈ ખબર નથી કે કંઈ સમજાતું નથી. હવારી મારે કાંઈ જવું હતું તો એવા ટાણામાં મારે સર્વિસ તેડવા આવે, એ સર્વિસનો 1 કલાક વેઇટ કરી. તારે 5 વાગે જવાને બદલે 6 વાગે લગન ઊભી, તારે સર્વિસ આવી. નાથી જ દી ખરાબ તો થઈ ગયો. તો પાછો એક અમારે આ પાસે જ પડખે જ સર્કલ હે, મેં તમને દેખાડેલી ઘણી પડે રહે. ના હવારે બસનું એક્સિડન્ટ થયું.
બસ.
એટલે એક્સિડન્ટ નહીં, બસ આખી પલટી જ મારે ગઈ. કઈ રીતના બસ પલટી મારી એ ખબર નથી પડતી, રામ જાણે. એકલી એકલી એની સીધી ને ગોલાઈમાં.
આ સાઈડમાં ફોટો આવે જાય, જો ઓલી જો.
ફોટો મૂકી દી હું ઈ પણ. અને પાછું અમે આવતી હતી ને ત્યાં એક મોટર અને એક મિક્સર, આપણે આ ઓલું સ્લેબનું મિક્સર આવે ને, એ મિક્સર ઈણે બેયનું એક્સિડન્ટ.
સ્લેબનું મિક્સર આવે.
પણ ના જે પોલીસ વાળા હતા ને, એણે તો કોઈ શૂટિંગ લીધું જ નથી. ઈ બેયનું એક્સિડન્ટ હતું.
જે એક થાતો થાતા રે ગુજરાત.
એક થાતા થાતા રેગું અને ત્રણ મોટરું હવા વિનાની જાતી હતી. અમે ત્રણ મોટરું દીઠ્યું. એ એક એક ટાયર હવાનું તો ફટફટ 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 કરતું નીકળે તો ખબર પડે કે આ કામ થાય.
આજ સાયપ્રસ માથે ભાર છે.
તાતા ખબર પડે એટલે આમાં તો હવા જ નથી. એટલે અટાણ સુધીમાં એવા કિસ્સા જોઈએ ને ઘણાય
એ તો ઘરમાં જ બહાર નીકળવામાં બીક લાગે.
કે ઝટ ઝટ ઘેર પૂગી જાય ને તો સારી વાત છે ને, કે આજ ભયંકર હે ને કાં હોય કઈ જણી. અને નીતા આજ મને ખર્ચો કરવામાં કઈ બાકી નથી રાખવી. એટલે જોવો જણી. તો જો આ હે ને નિર્મલ હારું દૂધ છે, નીતા હારું કાણી ચાર્જિંગ કહેવાય.
ચાર્જિંગ.
ચાર્જિંગ ઘટે જાય ત્યારે એક પેલી એટલી ચાર્જિંગ થઈ જાય. પછી આ એની તમને મેં વિડીયામાં કીધું હતું તો ખરી, એની ખાલી ટેસ્ટ માટે લીધી.
ના, આ તો ભાવે, આ તો ભાવે.
આ બધી બીજી ટેસ્ટ માટે લીધી.
આ ટેસ્ટ માટે લીધી ના, એ ટેસ્ટ માટે.
ફ્લેવર હે ને એ બધી ટેસ્ટ માટે એની લીધ્યું. તો આ ઈ લીધ્યું. પછી એક આ ચોકલેટ ક્રીમ આવે.
ડાર્ક કેક પોટી.
ડાર્ક કેક ઈ એક લીધું.
એને આની તો ન્યુટેલા કે હું તો આનું નામ પાસે.
ન્યુટેલા, ન્યુટેલા મારા હારું મને વધારે ભાવે એટલે એ લીધું. પછી આ હૈર્યું નહીં તો હું તમને કહેતી હતી ને કે 5-10 દાનમાં કરજો તો આ 20 રૂપિયાની એક કોથળી આવે. ઈ આના 20ની, એટલે ઇન્ડિયાના 5 ટેલા 5 રૂપિયા 10 રૂપિયા કંઈ ફાયદાકારક નથી.
ન્યુટેલા હે.
ન્યુટેલા હે. પછી એક નીતા અહીંયા સ્પ્રે લીધો ગુલાબનો, એટલે ગુલાબ લાલ કલરનો હોય, પાણી પીર હોય નહીં, કેવો કલર કંઈ જે પસંદ કર્યો એ લીધું. પછી આ એક હે હેર કન્ડિશનર, તો એ લીધું મા દીકરી સારું છે. પછી એક આપણી જો ગુજરાતીમાં બધું આપણે કહીએ ઇન્ડિયામાં તો મફતમાં મળે, અને આ લેવા જઈએ તો આ 200 રૂપિયાનું એક ખાલી નરિયું, આ નરિયું છે, આ નરિયું જ કહેવાય. તો આપણે આ મેલ ઉખેડવાની પગની પીનીમાં હોય ને એ આ હે. તો આ 200 રૂપિયાના આપણે આવ્યું. તો એક આ નીતા હારું બ્લેક કલરની લેંગીઝ લીધી અને ખોખું તો એ કાઢી લીધું, એટલે કોકને થાય કે કંઈ નથી મૂકી મમાઈ જેવી. તો એક એ લીધું. પછી બીજું સેવડો કરવા સારું થઈને આપણે પૌવા લીધા હતા, તો મમરા ન મળ્યા, એટલે બીજું દહીં લીધું. પછી આ આપણી મકાઈના પૌવા હે, દૂધ ભેગાય ખાવાય તો ખવાય, આમાં ઓલું આવે એટલી, પણ હું તો સેવડામાં નાખા, એટલે આ દૂધ ભેગા ખાવા સારું અને એક પેકેટ સેવડામાં નાખવા સારું. બે લીધા પણ મુશ્કેલ, સેવડો નહીં બને, કી કે મમરા નો મળ્યા. પછી આ બિસ્કીટ હવારમાં બધાય નાસ્તામાં ખાય.
બિસ્કુટની બિસ્કિટ, વિસ્કી.
બિસ્કીટ.
વિસ્કી હે, વિસ્કી.
આ નીતાઈ લીધે એણે હવારે નાસ્તા માટે. પછી હાલતી થયું તો વરે કે મમ્મી ચોકલેટ, આ પાછું ચોકલેટનું પેકેટ લીધું એક વરે. આ ચોકલેટું કેવી હોય, ખટમીઠી હોય ખબર નહીં, તો આ લીધું કે મમ્મી ચોકલેટું લેવી, વરે આ ચોકલેટું લીધું. પછી નીતાને નચ નવીન કીક નવીન તો દેખવું જ જોઈએ.
એટલે આ બધાને જે યાદ આવે ને કીધું, આ જૂનવાણી ધારો ની ત્યાં પાસો કાઢ્યો.
તો પછી
ભણવા જતા ને તારે જોરી ખંભે નાખે ને ભણવા જતા, અટાણે માણસ ઠેલા લઈને ભણવા જાય. અહીંયા નીતા જૂનવાણી ધારો થી 10 વર્ષ મોરનો પાસો કાઢ્યો, નીતા અહીંયા જોરી લીધી.
ડોરેમોન વાળી મસ્ત ને.
આ 200 કોઈ માણસની વાત કરીએ તો એનું મને આ 200 રૂપિયાની જોરી આજ નીતા અહીંયા આ લીધી.
મને ગમી જ લીધી. તો પછી મારે નિહારી જાઉં.
તો એવું છે બધું. હે?
નિહારી જાઉં.
આ નિહારી આ પાછી જાય.
હું નિહારી જાય ને ત્યાં લઈને જાય હે કાયમ.
એ વા લઈને જાય કાયમ. ને તમે જોવો જો, એટલો જ સામાન છે. જોવો, આ ઇન્ડિયાના આપણા 3000નો સામાન છે. એટલી મોંઘવારી ફાટે હાલી, એટલી ફાટે હાલી કે કોઈ વસ્તુનું નામ જ ન લ્યો. આ હે ને 1400 ટેલાનો એટલો સામાન આવ્યો. ઇન્ડિયાના 3000 રૂપિયો થાય. ઇન્ડિયાના 3000 રૂપિયામાં તો આપણે એક બાસકું ભરી લઈએ ને, આ એક ખાલી જાય, એક કોથળી ભરાણી. આ કોથળી લઈને આવ્યું. એટલે આ એક કોથળીમાં સામાન આવ્યો. તો એવું હે નહીં તો અહીંયા જ મને ખાલી કરી લીધી. સવારની ચાથી માંથી આવતી હતી તારની આવા જોવા. હવે ને બસ હજે બપોરાય કર્યા ને તો આજ આ બધું લેને આપણે પુગેર્યું. તો એ વાણી રફે દફે કરી નાખીએ. આમ આને લીસ્ટ હું તમને દેખાતા ભૂલી ગઈ, કેમ ભૂલીશ લે, મોટું થયું તું ભણે. જવો રફે દફે એવડ્યું.
પ્રાઇસ જો, આમાં તો 900 રૂપિયા છે. બીજું એ કીનું હજે કીનું?
બીજું એક ના, બીજું તાર પર્સમાં હે. બે ઠેકાણેથી અલગ અલગ સામાન લીધું ને એટલે નીતા એ બીજા કિવાકમાં નાખ્યું એક. ના, એ મને
એ મને જ ખબર નહીં. લીધું જ ને.
લીધું તું.
ને જ લીધું, માંથી બિલ જ ને લીધું.
બિલ નથી લીધું નથી તો એક ઠેકાણે બિલ નથી લીધું ને એક ઠેકાણે લીધું તું. મણી જણી ગયું કે લીધું તું તો બિલ લેતા આવી એક બિલ.
નાથી કેટલા? ત્રણ?
ના, 300.
હા, ત્રણ હોટેલ નાથી સામાન આવ્યો હતો મિસ્ટર પાઉન્ડ.
બધું તે આજે હું બધું લઈ લીધું. તો હાલો, એવું હે. અને વાગ્યા 5:30 ને બસ જો ઘડી નિર્મલને કઈ થઈ આવે એટલે સા મૂક્યો તો સા પીવો એ વખડી સા ઉકરે. હમણાં કાંઈ સાંજનું રૂટીન થઈ ગયું કે કાંઈ થાય એટલે સીધો સા કરવાનો. તો જે આપણો સા પાકે, હાલો કોઈ ઢૂંઢાનો સા પીવો હોય તો. અને પછી સાંજે સુલાની કામ કરીએ, જોઈએ કંઈક પણ આગળ સા પાણી પીએ છે. એકવાર બેહ્યું, નાહ્યું, ધોયું ને પછી નિરાયથી વિચાર્યું કામ કરીએ. હજી તો કંઈ નક્કી નથી કર્યું. તો પેલા સાનો થોડોક કાંટો લગાડે લઈએ, કાંટો સડે જાય ને.
ચાલો, તમારે કોઈની પણ સા પીવો હોય તો અમે સા પીએ લઈએ. હાલો, અટાણે વાગ્યા 8 ને અમારે બસ જો વ્યારો કરવો. તો ઘડી મેં રાંધી લીધું, કમ્પ્લીટ થઈ ગયું બધું ને બસ જો ભાણામાં નાખી લીધું એટલે એ વ્યારો કરવો. તો જો હવે આજ છે ને ડુંગળી બટેટાનું શાક બનાવ્યું, રોટલી બનાવી, આમાં મસાલાવાળી છાશ છે. અને બસ જો આજ ડુંગળી બટેટાનું શાક કરવું હતું ને નવીનમાં આજ છે ખીચડી. જો આજ રૂપાળી મસ્તીને જે ધવાડા નીકળે, ગરમા ગરમ હે. તો આજ ખીચડી કરી, કેટલો જાજો ટાઈમ પછી ખીચડી કરી, કેદું કેદું મુર કરી જ નહોતી. તો આજ હું કહું હાલો ખીચડી કરા, મન થયું તો ખાવાનું હતું. ત્યાંમાં જે જો ડુંગળી બટેટાનું શાક છે અને લાખો જે કાંઈ આવ્યો ને તો હું નિર્મલ મા દીકરો હાલો વ્યારો કરવો. તે હું કે હાલો જો પહેલાં હું કા ભાણામાં નાખેલા, પછી આપણે વિડીયો ઉતારી લઈએ, બધાને કહીએ કે હાલો બધા વ્યારો કરવા. અને પછી જો બસ એવું હે. તો હાલો જો અમે વ્યારો કરી લઈએ, ભૂખ સારી લાગી આજ. આજ કાંઈ જણી કામ એવું હોય, બે ત્રણ ફેરે ખાધું તો ભૂખ એકદમ લાગે, તો થોડુંક વેલેરું ખાઈ લઈએ આજ. ને પાછી ખીચડી કરી તો ધકતી ધકતી ખીચડી ખાવાની મજા આવે. એટલે આ તો એ જો બેસી જાઉં તો તમારે હાલો વ્યારો કરવા બધાય ડાયરા. અને બસ જો વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી ને આવજો, bye bye.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.